મંદિર તો તમને બતાવી દીધું, દર્શન કરી દીધા. તો હવે જઈશું આપણે દરિયાની અંદર. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો બધા. તો જુઓ આ મંદિર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આપણે અચાનક જવાનું છે આજે તળાજા. તો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે અહીંયા વિવિધ વસ્તુ જોઈશું. તળાજાથી જવાનું છે આપણે ગોપનાથ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ઘરેથી આપણે નીકળી ગયા છીએ, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. ચાલો, તળાજા જવા માટે નીકળી ગયા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો બધા. ફાઇનલી આપણા હાઈવે ઉપર ચડી ગયા છીએ અત્યારે. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી આપણે તળાજા આવી ગયા છીએ અત્યારે. તો તમે લોકો જો, આ ડુંગર દેખાય એ તળાજા. આપણે ફાઇનલી મિત્રો, આપણે તળાજા પટી ગયા અને જવાનું છે આપણે માખણીયા. મિત્રો, હવે આશુના કાકાના ઘરે. તો વળતી વખતે આપણે તળાજા આવવાનું છે. અત્યારે આપણે જઈએ છીએ માખણીયા. સારો, જઈએ અત્યારે પેલા માખણીયા જઈએ. તો મિત્રો, આપણે એક તળાજા કામ હતું તે પૂરું થઈ ગયું અને હવે નીકળીએ છીએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે આપણે નીકળી જાય છે ગોપનાથ જવા. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે નીકળી ગયા અત્યારે. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવે. તો જુઓ તમે, અત્યારે આપણે પહોંચી ગયા અત્યારે. પછી આપણે દર્શન કરી લેવાના છે. દર્શન કરીને પછી જઈશું દરિયામાં. જુઓ, તો હાલો, પહેલાં દર્શન કરી આવીએ આપણે. ફાઇનલી આપણે દર્શન કરી લીધા, હવે જવાનું છે મંદિરે હમણાં. જો, આ બધી જગ્યાએ મંદિર છે, એ બધી જગ્યાના મંદિરના ફોટા છે બધે. તો સોમનાથ આવું મંદિર છે. આ છે મહાકાલેશ્વર, મલેશ્વર, આમાં ઘણા અલગ અલગ નામ છે. જો, બધી જગ્યાએ કેદારનાથ કેટલા છે. જોવા, કેટલા શિવલિંગ આવેલા છે આપણા ગુજરાતની અંદર. જોઈ જુઓ આ મંદિર. જો, અહીંયા કબૂતરા કેટલા છે. જુઓ, અમારે યુગભાઈ, જુઓ યુગભાઈ.
ફાઇનલી આપણે દરિયામાં પહોંચી ગયા છીએ અત્યારે. ને અત્યારે તમને હોળા બતાવું, જો આ છે હોળા. જો આપણે ઝૂમ કરીશું થોડુંક દેખાડી. જો કેટલા બધા ઓળખા છે અહીંયા. પછી આપણે ભેળ ને એવું ખાઈશું હમણાં. જોવા દરિયાની અંદર આવી ગયા, ખાવા મળ્યા પાણીપુરી. પોપટ અહીંયા તો ટકા, અરે ટકા, તો પાણીપુરી ખાવા મળ્યા. હવે ખાઓ. તો આપણે નાસ્તો કરીને દરિયાકાંઠે વીએ છીએ રમવા ઘડીક વાર. તો જો અમારે યુગભાઈ રમે અત્યારે. ટકા એ ટકા, જો પાણીપુરી બાણીપુરી ખાઈ લીધી બધી. હું ખાધું
પાણી
પછી
પાણી
હવે કઈ ખાવું કે તારે?
કઈ ન ખાવું.
ફાઇનલી આપણે દરિયામાંથી વીએ છીએ, જુઓ તમે. ને હવે જવાનું છે આપણે ઘરે મિત્રો. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જો તમને મિત્રો હું બતાવું લાઇટ હાઉસ મિત્રો, જે બોટું આવે તે બોટુને એલર્ટ કરવા માટે. તો જો આ લાઇટ હાઉસ જુઓ તમે, કેમ કે સિગ્નલ આપે, આ 2 નંબરનું 3 નંબરનું એવા સિગ્નલ ઓલા કરવાના હોય ને ત્યાં સિગ્નલ આપે. તો લાઇટ હાઉસ જોઈ લીધું મિત્રો. તો જો આપણે અહીંયાથી પાછા વહી આવ્યા છે. અત્યારે કેટલું પબ્લિક છે જોવો અત્યારે. ફાઇનલી આપણે ગોપનાથથી નીકળી ગયા છીએ. જુઓ તમે, તો આપણે પોરો ખાવા ઊભા રહ્યા એક મંદિરે. તો જો હાલો આપણે પહેલાં દર્શન કરતા આવીએ મંદિરના. તો ચાલો, મસ્ત મજાનું મંદિર છે મિત્રો. તો જુઓ છે મંદિર, કેમ કે મંદિરમાં અત્યારે તાળું મારેલું છે અહીંયા. આપણે તો પોરો ખાવા અત્યારે ઊભા રહ્યા અહીંયા. આજે મિત્રો સવારના ગાડી હાંકી આપણે. આજે સવારની શરૂ કરીએ. આપણે પહેલાં તો તળાજા ગયા. તળાજા 100 કિલોમીટર થાય. 100 કિલોમીટર આપણે ત્યાંથી ને 25 કિલોમીટર ગોપનાથ આવ્યા મિત્રો. આજ સવારને ગાડી હાંકી છે, હજી ઘરે પગ્યા નથી. તો વિડીયોની અંદર તો મિત્રો મંદિરે દર્શન કરી લીધા આપણે. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને હવે મળીશું નવા બ્લોગમાં.